નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના મહત્વના સમાચાર live 108 news Mehsana, chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા એચિવર્સ કોમર્સ એકેડમી દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો. મહેસાણામાં 10 વર્ષથી કાર્યરત એવી એચિવર્સ કોમર્સ એકેડમીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ સીબીએસઈ અને જીએસઈબી બોર્ડ ઇંગ્લિશ મીડિયમ ધોરણ 11 અને 12માં તેજસ્વી પરિણામો મેળવીને મેડલોથી સન્માનિત થવાનું ગૌરવ મેળવ્યું, જેમાં 100માંથી 100 માર્ક્સ મેળવનાર ત્રણ વિદ્યાર્થીઓ તથા 100માંથી 90 માર્ક્સ મેળવનાર 50થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલું. કાર્યક્રમમાં મહેસાણા તાલુકા પીઆઈ વાણિયા સાહેબ તેમજ નિવૃત્ત આર્મી મેન તેજસ પટેલ હાજર રહીને વિદ્યાર્થીઓને સન્માનિત કરવાની સાથે સાથે પ્રસંગોપાત ઉદ્બોધન કરેલ. શું કહી રહ્યા છે રવિ શાહ, મુખ્ય સંચાલક, મહેસાણા. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો live 108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
सारे स्टूडेंट्स 90 प्लस वाले हैं, पेरेंट्स की तालियां रुकनी नहीं चाहिए। अचीवर्स में ज्यादा बच्चे 90 प्लस हो तो ऑल 90 प्लस।
के झुंड आज जंग की घड़ी की तुम के बाण पे उतार दो। करे सो प्राण दे, कृष्ण की पुकार है ये भागवत का सार दो। आग की लपट का तुम बघार दो।
શ્રેષ્ઠ ફાળો હોય છે, એટલે આ તબક્કે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ સફળતામાં માતા પિતા અને સ્કૂલની સાથે સાથે હવે આપણે જાણીએ છીએ કે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશન જે હોય છે એ પણ ખૂબ મહેનત કરતા હોય છે. તો આ એચિવર્સ કોમર્સ એકેડેમી એના મતલબ કે જે સ્ટુડન્ટ છે એમને જે ઝળહળતી સફળતા અમને પ્રાપ્ત કરી છે, રવિભાઈ જેમાં વાત કરી કે અમુક ત્રણ એક સ્ટુડન્ટ છે એમાં તો 100માંથી 100 માર્ક્સ છે, એટલે બહુ મોટી સિદ્ધિ કહેવાય. તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સ્ટુડન્ટ જે છે એમને 12મા ધોરણમાં જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે એના સન્માન માટેનો જે કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે, તો સૌ પ્રથમ તો જે સ્ટુડન્ટ જે તેજસ્વી તારલાઓ છે એમને જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જે પર્સન્ટાઇલ અને પર્સન્ટેજ પ્રાપ્ત કર્યા છે, તો સૌ પ્રથમ એમને હું પહેલા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
तुम आईपीएससी की तैयारी करोगे, यूपीएससी की, तो जीपीएससी चुटकियों में निकाल सकते हो। हेलीकॉप्टर का सपना देखते हैं तो बीएमडब्ल्यू आती है। मेहनत हेलीकॉप्टर के लिए करें तो बीएमडब्ल्यू आएगी। हो सकता है हेलीकॉप्टर ना आए, बीएमडब्ल्यू का देखोगे तो स्कोडा आ सकती है, स्कोडा का देखोगे तो 800 आएगी, 800 देखोगे तो बाइक आएगी। पर सपना हमेशा बड़ा देखो। ये मैं तो बोलता हूं, आपका बच्चे का जो भी फंक्शन है आप जाओ उसके अंदर। और मैं आर्मी से हूं तो मुझे जनरली ये जो बेल्ट कैप की सर्विस है ना वो अच्छी लगती है। तो आज आया हूं तो दो तीन बातें ऐसी बता के जाऊंगा, स्पेशली बच्चों के लिए। देखो, जिंदगी में हमेशा सपना बहुत बड़ा देखो।
स्कोर कर रहा है, उन दोनों के नॉलेज में भी जमीन आसमान का फर्क हो सकता है। तो इन शॉर्ट ये कहना चाहता हूं कि मार्क्स सिर्फ नॉलेज डिफाइन नहीं करते। नेशनल ज्योग्राफी डिस्कवरी पे बीच में एक शो चल रहा था, आप लोगों ने भी कभी कभार देखा होगा रैंडमली, कि जो ट्राइबल एरिया होते हैं वहां पे बड़े बड़े ओलंपिक शूटर्स जो हैं वो भी जाते हैं और मैन वर्सेस वाइल्ड जैसे प्रोग्राम के अंदर वो इन्वॉल्व हो जाते हैं। तो जो ओलंपिक शूटर था उसने ट्राइबल एरिया के बो एंड एरो से निशाना लगाया, एनिमल को लगा पर वो तीर नीचे गिर गया। वो ओलंपिक गोल्ड मेडलिस्ट का अगर आप बॉडी लैंग्वेज देखो, उसके मसल्स देखो, तो आपको लगेगा कि सबसे ज्यादा स्ट्रेंथ इस पर्सन में है। पर वहीं ट्राइबल एरिया का पर्सन कि जिसके बॉडी में जीरो फैट था और उसने जब तीर चलाया तो वो उस एनिमल के आर पार चला गया। ये फर्क होता है सिर्फ दिखाने की स्किल में और एक्चुअल स्किल में। और में वो फर्स्ट है, तो ये हमारे लिए बहुत गर्व की मोमेंट है। एज वेल एज दो बच्चे यहाँ पे और प्रेजेंट है जिन्होंने सेंचुरी मारी, अवध और निखिल।
Awadh scored 100 out of 100 in accounts. Nikhil scored 100 out of 100 in statistics.
જે 12મા ધોરણમાં બોર્ડમાં કોમર્સમાં છોકરાઓ ઉત્તીર્ણ થયા તે રિગાર્ડિંગ છે. હું આજે ગર્વ મહેસૂસ કરું છું કે અમારી સંસ્થાના ત્રણ બાળકો એવા છે કે જેમણે 100માંથી 100 માર્ક્સ સ્કોર કર્યા છે. આશા મંત્રી, જેને એકાઉન્ટ્સમાં 100 અને સ્ટેટિસ્ટિક્સમાં 100 મેળવેલા છે, અવધ મોદી, જેને એકાઉન્ટ્સમાં 100 મેળવ્યા છે અને નિખિલ થવાની, જેને સ્ટેટિસ્ટિક્સમાં 100 માર્ક્સ સ્કોર કર્યા છે. તે બદલ 25 ઉપર અમારા એવા વિદ્યાર્થીઓ છે કે જેમને કોઈને કોઈ વિષયમાં 90 ઉપર માર્ક્સ લીધા છે. તો અમે અત્યારે મહેસાણામાં અચીવર્સ કોમર્સ એકેડમીના નામે કોમર્સ રિલેટેડ ગાઈડન્સ પૂરું પાડીએ છીએ, જેમાં રાધનપુર રોડ, અપટાઉન અને વિસનગર ત્રણેય જગ્યાએ અમે બાળકોને નોલેજ આપીએ છીએ. ઇંગ્લિશ મીડિયમ, ગુજરાત બોર્ડ અને સીબીએસઈ દરેકને કોચિંગ આપીએ છીએ. અમને એક ગર્વ મહેસૂસ થાય છે કે છેલ્લા 10 વર્ષથી અમે મહેસાણામાં દરેક સ્કૂલમાં શ્રેષ્ઠ પરિણામ આપી શકીએ છીએ. તે બદલ હું અમારા ટીચિંગ સ્ટાફને બી ઘણો ધન્યવાદ કહેવા માગું છું. અમે એક એવો વિચાર લાવ્યા છીએ કે આજના સમયમાં જે અમદાવાદ કે મોટા સિટીમાં બાળકો એસીસીએ કે સીએ કરવા માટે જતા હોય છે, તેમાં તેમને પીજી વગેરે ખર્ચ વધુ પડતો હોય છે. તો અમારો એક અવેરનેસ ફેલાવવાનો પ્રયાસ છે કે જો અહીંયા વધારે સ્ટુડન્ટ એગ્રી થતા હોય સીએ કે એસીસીએ કરવા માટે, તો અહીંયા જ ત્યાંના કોચિંગ સેન્ટર આવે તેવો અમારો પ્રયાસ છે. એટલે આજે અમે 12th પછી શું કરવું એનો કરિયર ગાઈડન્સ રાખ્યો છે, પેરેન્ટ્સ મિટિંગ બી રાખી છે, એઝ વેલ એઝ નવકાર ઇન્સ્ટિટ્યૂટથી સીએ અને એસીસીએ માટે ગાઈડન્સ આપવા માટે રિપ્રેઝેન્ટેટિવ બોલાવેલા છે. ધન્યવાદ.